ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવેલ ખુશ્બુ પાર્ક સોસાયટીના એક રહેણાંક મકાનમાંથી બાવીસો દસ કિલોગ્રામ વજનના શંકાસ્પદ કોપર વાયરના રૂપિયા બાવીસ લાખ અગિયાર હજારના જથ્થા સાથે ત્રણ ઈસમોને ઝડપી લઈને અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો હતો. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં ગુનાઓ બનતા અટકાવવા તથા પણ વણઉકેલિયા ગુનાઓના ભેદ ઉકેલવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ, તેના અનુસંધાને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડીએ તુએર ટીમ સાથે ભરૂચ શહેરમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભરૂચ શહેરની ખુશ્બુ પાર્ક સોસાયટીમાં એક મકાનમાં શંકાસ્પદ કોપર વાયરનો જથ્થો સંતાડી રાખેલ છે. એલસીબીની ટીમે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને રેડ કરતા સ્થળ ઉપરથી મકાન માલિક સહિત અન્ય ઈસમો મળી આવેલ અને ઘરમાં તપાસ કરતા બાવીસો દસ કિલોગ્રામ વજનના કોપર વાયરોનો જથ્થો મળી આવેલ. પકડાયેલ ઈસમો પાસે આ વાયરને લાગતા બિલ મળી શકેલ નહીં, જેથી મળી આવેલ કોપર વાયરના જથ્થાને શંકાસ્પદ ગણી તેઓની સઘન પૂછપરછ હાથ ધરતા જાણવા મળેલ કે આ શંકાસ્પદ કોપર વાયરનો જથ્થો અમેના પાર્કમાં રહેતા મોહમ્મદ અયાઝ અબ્દુલ હક શેખે મૂકેલ છે અને તે ચોરી છુપેથી રાતના સમયે થોડું થોડું વેચાણ કરતો હતો અને તે આ જથ્થો ઘરમાં રાખવા માટે માસિક વળતર આપતો હોવાનું પણ જાણવા મળ્યું હતું. એલસીબીની ટીમે પકડાયેલ ઈસમો ઇરફાન ઇકબાલ પઠાણ, રહે ખુશ્બુ પાર્ક સોસાયટી, ભરૂચ, રાજમન બુધારામ મૌર્ય, હાલ રહે અંસાર માર્કેટ, અંકલેશ્વર, મૂળ રહે ઉત્તર પ્રદેશ, તેમજ રોહિત ભીખુ પ્રજાપતિ, હાલ રહે અંસાર માર્કેટ, અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, મૂળ રહે ઉત્તર પ્રદેશના તેમજ અન્ય વોન્ટેડ ઈસમ મોહમ્મદ અયાઝ અબ્દુલ હક શેખ, રહે ડુંગરી શેરપુરા રોડ, તાલુકા જિલ્લા ભરૂચના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસને સોંપ્યા હતા. પોલીસે આ ગુના હેઠળ કોપરના વાયરો બાવીસો દસ કિલોગ્રામ, કિંમત રૂપિયા બાવીસ લાખ દસ હજાર તેમજ કોપર વાયર છોલવાનું કટર નંગ એક, કિંમત રૂપિયા એક હજાર મળી કુલ રૂપિયા બાવીસ લાખ અગિયાર હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો.